તાલીમાર્થી મિત્રો, સૌને મારા સુપ્રભાત. નમસ્કાર મિત્રો, મારું નામ પટેલ ક્રીના. આજનો મારો વિષય છે યુવાનો દેશનું ભવિષ્ય, વિકૃતિઓથી બચીને સંસ્કારો તરફ વળીએ. શા માટે યુવાનો દેશનું ભવિષ્ય છે? કારણ કે કોઈ પણ દેશની સાચી સંપત્તિ એ તેનું યુવા ધન છે. યુવાનો જો ચાહે તો આખા દેશનો વિકાસ કરી શકે છે અને આ જ યુવાનો જો ચાહે તો આખા દેશનો વિનાશ પણ કરી શકે છે. કારણ કે તેથી જ આ યુવાનો દેશનું ભવિષ્ય, યુવાનોનું દેશનું ભવિષ્ય યુવાનોના હાથમાં રહેલું છે. કારણ કે યુવાનો એ ભરપૂર ઉર્જાથી સમૃદ્ધ, નવા વિચારો રાખતા, ઊંચો આત્મવિશ્વાસ ધરાવતા અને કંઈક કરી બતાવવાની ક્ષમતા ધરાવતા હોય છે. અને ભારતની કુલ વસ્તીના 21%થી વધુ લોકો યુવાનો છે, જે દેશના વિકાસ અને પ્રગતિમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેથી આપણા યુવાનોને આપણા સંસ્કારો અને મર્યાદાઓનું જો જ્ઞાન અપાય ને, તો તેઓ સમાજ અને રાષ્ટ્રનો ઉદ્ધાર કરી શકે છે. મિત્રો, આ યુવાની માત્ર ઉંમર નથી, આ યુવાની માત્ર ઉંમર નથી, એક જીવનનો ઉચ્ચ વિચારોની દિશા છે, જીવનનો એક મહત્વપૂર્ણ તબક્કો છે. એવું કહેવાય છે કે જો વ્યક્તિ પોતાના યુવાનીના સમયગાળામાં સાચા માર્ગે આગળ વધીને સખત પરિશ્રમ અને મહેનત કરે છે, તો તેની જિંદગીના બાકીના દિવસો તે સુખ સમૃદ્ધિ ભોગવે છે. અને જો આ વ્યક્તિ પોતાની યુવાનીના સમયગાળામાં ગેરમાર્ગે દોરાઈ જઈને રમી ખાઈ જાય છે, તો તે તેની બાકીની જિંદગી પણ વ્યર્થ થઈ જાય છે. અને આજના સમયગાળામાં તેને યોગ્ય માર્ગદર્શન અને સાચી દિશા મળે તો વ્યક્તિ પોતાની સાથે સાથે રાજ્ય અને દેશનું પણ વિકાસ સાધી શકે છે. મિત્રો, દુર્ભાગ્યવશ આજના ઘણા યુવાનો ફેશન, વ્યસનો અને ગેરમાર્ગે દોરી લઈ જાય તેવી પ્રવૃત્તિઓના માં ફસાઈ જાય છે. અને જેમ કે ફેશનનો પ્રભાવ મિત્રો, અને આપણે સૌ જાણીએ જ છીએ કે આજના યુવાનો ફેશન અને ટ્રેન્ડને વધારે મહત્ત્વ આપે છે. આપણે સૌ જાણીએ છીએ, હાલમાં બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, તો યુવાનોને બોર્ડનું પેપર કેવું પૂછાશે એની ચિંતા કરતાં રોજ રોજ ફેશનના કયા કપડાં પહેરીને જવું એની ચિંતા વધારે છે. અને આ છે ફેશનનો પ્રભાવ મિત્રો, આ છે ફેશનનો પ્રભાવ. આ સ્વાભાવિક છે. આ આજનો યુગ એ ઇન્ટરનેટ, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપનો છે. તેથી આ ફેશનને અનુસરવું ખરાબ નથી, પણ જ્યારે તે ઓછી ઉંમરના યુવાનોને ખોટી દિશામાં લઈ જાય છે ને, ત્યારે તે ચિંતાનો વિષય બની જાય છે. આજના યુવાનો મોંઘા બ્રાન્ડેડ કપડાં, ગેજેટ્સ, લાઈફસ્ટાઈલ પાછળ એટલી મહેનત કરે છે કે તેઓ જીવનના સત્ય મૂલ્યો અને ધ્યેયો ભૂલી ગયા છે. તેમના જીવનનું કોઈ સત્ય જ લક્ષ્ય જ નથી, કોઈ ધ્યેય જ નથી. આજના યુવાન છોકરા છોકરીઓ પોતાને બીજાના કરતાં કૂલ બતાવવા માટે તમાકુ, ડ્રગ્સ, આલ્કોહોલ જેવા વ્યસનો કરે છે. તેમના માટે ડ્રગ્સ લેવું, સિગરેટ પીવી, દારૂ પીવો એક ફેશન છે, એક ફેશન. અને પોતાના મોજશોખ ખાતર અને કેટલાક મિત્રોની સંગતથી પ્રેરાઈને તેઓ આવા વ્યસનો તરફ ખેંચાઈ જાય છે. આજના યુવાનો ઘણા અપડેટ છે, પરંતુ ઇન્ટરનેટ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર, ઇન્ટરનેટ પર હંમેશા અપડેટ રહેવા માટે અને પોતાના લાઇક્સ વધારવા માટે પોતાના સંસ્કારો અને માન મર્યાદાઓને ભૂલી જઈ અશ્લીલતાના ગેરમાર્ગે ભટકી ગયા છે. તેથી આવી વિકૃતિઓથી યુવાનોને બચાવવા માટે આપણા સંસ્કારો અને મર્યાદાઓનું જ્ઞાન આપવું આવશ્યક બની રહ્યું છે. તે કારણ આજના આ તેથી જ આપણા માતા પિતા આપણને નાનપણથી જ સારા સંસ્કારો આપવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને તેથી જ માતા પિતા બાળકને શાળાએ મોકલે છે, જ્યાં બાળક આપણા સંસ્કારો અને મર્યાદાઓનું મહત્ત્વ જાણે, વડીલોનું આદર કરે, માતા પિતાનું સન્માન કરે, સ્ત્રીઓનું સન્માન કરે અને યુવાનીમાં ગેરમાર્ગે દોરી ન જાય તે માટે કેટલીક મર્યાદાઓ પણ શીખવવામાં આવે છે, જેમ કે ચોરી ન કરવી, જૂઠું ન બોલવું, સ્ત્રીઓનું અપમાન ન કરવું, વડીલોનો અનાદર ન કરવો. તેથી ચોરી કરતા અને બળાત્કાર અને ભ્રષ્ટાચાર જેવા કૃત્યો કરતા યુવાનોને બચાવી શકાય. નવી પેઢીમાં આપણા સંસ્કારોનું સિંચન કરવા માટે આજે આપણા અભ્યાસક્રમમાં ગીતાના શ્લોકો મુકાયા છે. આપણા ગુજરાતના દરેક પાઠ્યપુસ્તકના મુખ પૃષ્ઠ પર ભારત મારો દેશ છે અને બધા ભારતવાસીઓ મારા ભાઈ બહેનો છે, એ સંસ્કારો જો આપણા યુવાનો જાણશે તો જ તેમનો ઉદ્ધાર થશે તેમ છે મિત્રો. અને આપણા કોઈ પણ કારણ કે કોઈ પણ વ્યક્તિના ચારિત્ર ઘડતરમાં તેના સંસ્કાર અગત્યની ભૂમિકા ભજવે છે અને જે વ્યક્તિના સંસ્કારો સારા હશે ને તેનું ચારિત્ર પણ સારું હશે. આનું શ્રેષ્ઠ ઉદાહરણ આપણા સ્વામી વિવેકાનંદજી અને ગાંધીજી છે. આવા સ્વામી વિવેકાનંદજી જેવા સંસ્કારવાન યુવાનો અને શ્રેષ્ઠ ચારિત્ર ધરાવતા યુવાનો જ્યારે ઘડાશે ને ત્યારે જ રાષ્ટ્રનો વિકાસ થશે, ત્યારે જ રાષ્ટ્રનો વિકાસ થશે મિત્રો. અને આવા સંસ્કારવાન અને શ્રેષ્ઠ ચારિત્ર ધરાવતા યુવાનો ઘડવાનું કામ માતા પિતા પછી એક અને માત્ર એક વ્યક્તિના હાથમાં છે, એ છે આપણા ભાવિ શિક્ષકો. હા મિત્રો, એ છે આપણા ભાવિ શિક્ષકો. કહે છે ને કે શિક્ષક સાધારણ નથી, તેનો કારણ માત્ર આ જ છે, કારણ કે એક શિક્ષક ચાહે તો વિકૃતિઓથી બચાવીને યુવાનોને સાચા માર્ગે લઈ જઈ શકે છે. તો આપણે તો ભવિષ્યના ભાવિ શિક્ષકો બનવા જઈ રહ્યા છે, તો આપણે ચાલો આજે આપણે સૌ ભેગા મળીને એક પ્રણ લઈએ અને યુવાનો જે દેશનું ભવિષ્ય છે, તેમને વિકૃતિઓથી બચાવીને સંસ્કૃતિ તરફ પાછા વાળીએ. અંતે બસ હું એટલું જ કહેવા માંગુ છું મિત્રો, કે જો યુવાનો સંસ્કારી થશે તો રાષ્ટ્ર સંસ્કારી બનશે. યુવાનો જો સંસ્કારી થશે તો રાષ્ટ્ર સંસ્કારી બનશે. અસ્તુ.